ગરુડેશ્વરદત્ત મંદિર ખાતે શ્રાવણી મહોત્સવ યોજાયો.
અત્યારે બધા સંસ્થાનમાં બ્રાહ્મણ વિરોધી કાર્ય થાય છે. જ્યાં મુખ્ય પૂજારી બ્રાહ્મણ હોવો જોઈએ અને બ્રાહ્મણો વૈ સર્વા દેવતા, બ્રાહ્મણોમાં સર્વ દેવતાનો વાસ હોય છે, એટલે પૂજારી એ બ્રાહ્મણ જ હોવો જોઈએ. પછી સેવકગણ કોઈ પણ જાતિનો હોય, આમાં જાતિનો બાદ આવતો નથી, પણ પહેલાં સનાતન ધર્મથી આ બ્રાહ્મણને હક આપેલું છે કે બધે બ્રાહ્મણ પૂજારી હોવો જોઈએ, આચાર્ય પણ બ્રાહ્મણ હોવો જોઈએ, તો જ આચાર્ય વિચાર શુદ્ધ થાય છે. એટલે અત્યારે જે બહારની જે પરિસ્થિતિ છે એ દુઃખદાયક છે. સરકારને એટલી વિનંતી છે કે આ તમે પ્રોબ્લેમ સોલ્વ કરજો અને બ્રાહ્મણનો દ્વેષ દૂર કરજો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ ગરુડેશ્વર ખાતે દત્ત મંદિર ખાતે શ્રાવણી મહોત્સવ એટલે કે બ્રાહ્મણોનો જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ખૂબ સુંદર આયોજન થયું હતું અને એની અંદર દત્ત સંસ્થા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મોટા પ્રમાણમાં બ્રાહ્મણોએ, ઋગ્વેદી બ્રાહ્મણોએ આવીને અહીંયા ગરુડેશ્વર ખાતે જનોઈ બદલવાનો કાર્યક્રમ એટલે કે શ્રાવણી મહોત્સવ કર્યું છે. એમાં આ દર વર્ષે પણ આ રીતે આયોજન કરવામાં આવે છે. દરેક બ્રાહ્મણોને વિનંતી છે કે આ શ્રાવણી મહોત્સવમાં આવે અને મોટી સંખ્યામાં આવી અને પોતાનું કર્મ જે છે જનોઈ બદલવાનું એ આવી અહીંયા આવી કરે એ લગ્નોની વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.